નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયા પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો છેતરપિંડી તથા વિશ્વાસઘાતના ગુનામાં સંડોવાયેલ વોન્ટેડ આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી કરતી વડોદરા શહેર એસઓજીની ટીમ.
આગામી લોકસભા સામાન્ય ચૂંટણી 2024 અનુસંધાને વડોદરા શહેરમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તેમજ મિલકત સંબંધી ગુનાઓ તથા એનડીપીએસ એક્ટના ગુનાઓમાં ઘણા સમયથી નાસતા ફરતા અથવા વોન્ટેડ આરોપીનાઓને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરી પરિણામલક્ષી કામગીરી કરવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત છેતરપિંડી તથા વિશ્વાસઘાતના ગુનામાં સંડોવાયેલ વોન્ટેડ આરોપી ટિંકુ ગુપ્તાને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી કરતી વડોદરા શહેર એસઓજીની ટીમ. આ કામગીરી દરમિયાન ટિંકુ સીતારામ ગુપ્તા નામક આરોપીની ધરપકડ સાથે આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે. Reporter Dhavalsinh Solanki, India Plus News, Vadodara.